હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ આનુવંશિકતા અને ભિન્નતા, અને આ લેક્ચરની અંદર આપણે જનીનિક અનિયમિતતાઓને લગતા એમસીક્યુની ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ. પહેલો સવાલ છે, એક જ જનીનમાં ફેરફાર થવાથી વિકૃતિ ઉદ્ભવે અને જે આનુવંશિક હોય એ કઈ છે? ઓપ્શન પીકેયુ એટલે કે ફિનાઇલ કિટોન્યુરિયા, તો એ જવાબ આપી શકો કે હા, એક જ જનીનની વિકૃતિ જેને આપણે પીકે જીન્સ કહીએ તો સ્મોલ પી વડે દર્શાવીએ તો એ પણ એક છે. હિમોફિલિયા, તો એ પણ એક જ જનીનથી થતી ખામી છે જે એક્સ સંલગ્ન પ્રચ્છન્ન છે. રંગ અંધતા પણ એક જ જનીનની ખામી છે, એટલે આપેલ તમામ. એક જ જનીન એમાં સંયુગ્મ પ્રચ્છન્ન આવી જાય એના કારણે રોગ થાય એવા આ બધા રોગો હતા. રુધિરમાં રહેલા કયા કારકની ગેરહાજરીથી હિમોફિલિયા થાય છે? મિત્રો, હિમોફિલિયામાં તમે જાણતા હશો કે એમાં રુધિર જામી જતું નથી. આપણા શરીરની અંદર રુધિર જામી જવા માટે તેર અલગ અલગ ઘટકો જવાબદાર છે. એમાં આઠ નંબરનું ઘટક છે A H G, anti haemophilic globulin. Anti haemophilic globulin નામનું કારક એ નથી બનતું, એટલે એને કારણે એ એની ગેરહાજરીના કારણે હિમોફિલિયા થાય છે. ઓકે, એટલે આપણે જવાબ આપીશું option C, A H G. Next question, Rani Victoria જે રોગના વાહક હતા. તમે જાણો છો મિત્રો, રાણી વિક્ટોરિયા હિમોફિલિયા રોગના વાહક હતા અને હિમોફિલિયા રોગના વાહક હતા તો એના પ્રચ્છન્ન અને પ્રભાવી જનીનને અનુક્રમે કઈ સંજ્ઞા વડે? તો એના પ્રચ્છન્ન જનીન માટે એચ બી સ્મોલ એચ અને પ્રભાવી જનીનને એચ બી કેપિટલ એચ, એટલે આપણે જવાબ આપીશું option A, H B small H અને H B capital H. Next question, રંગ અંધતા માટે જવાબદાર જનીન. મિત્રો, રંગ અંધતા માટે જવાબદાર જનીન એક્સ રંગસૂત્ર ઉપર આવેલા, એટલે કે એક્સ રંગસૂત્ર ઉપર આવેલું પ્રચ્છન્ન જનીન છે, એટલે દૈહિક રંગસૂત્ર ઉપર કે વાય રંગસૂત્ર ઉપર તો આવી શકે નહીં, એટલે એ કે ડી ઓપ્શન તો નથી. હવે આપણે જોઈએ એક જ એક્સ લિંગી રંગસૂત્ર પર હોય તો એક જ એક્સ લિંગી રંગસૂત્ર પર હોય એવું ફરજિયાત નથી, એક ઉપર એ હોય, બે ઉપર પણ હોઈ શકે, એટલે એક જ ઉપર હોય એવું તમે કહી શકો નહીં. અહીંયા સામે બીજું ઓપ્શન જુઓ કે બંને એક્સ લિંગી રંગસૂત્ર પર હોઈ શકે, હોઈ શકે ઓપ્શન આપ્યો, એટલે આપણે જવાબ આપશું ઓપ્શન સી કે બંને ઉપર હોઈ શકે. બે એક્સ લિંગી રંગસૂત્ર છે તો બંને ઉપર હોઈ શકે, એક ઉપર એ હોઈ શકે એવું નથી, પણ એક ઉપર જ, એક જ એક્સ ઉપર હોય એવું ક્લિયર નથી, એટલે જવાબ અપાશે ઓપ્શન સી.
નેક્સ્ટ ક્વેશ્ચન, કયા પ્રકારની વારસાગમન ખામીમાં ખામી ધરાવનાર વ્યક્તિમાં લોહીમાં પૂરતા પ્રમાણમાં હિમોગ્લોબિન બનતું નથી? જો અહીંયા પૂરતા પ્રમાણમાં હિમોગ્લોબિન બનતું નથી એટલે કે હિમોગ્લોબિનની માત્રાત્મક ખામી, હિમોગ્લોબિન જેવું જોઈએ એવું બનતું નથી એ હોત તો ગુણાત્મક ખામી કહેવાય ને એને સિકલ સેલ એનેમિયા કહેવાય. જ્યારે હિમોગ્લોબિન ઓછું બને એને થેલેસેમિયા કહેવાય. એટલે આપણે જવાબ આપીશું option B, thalassemia. Sickle cell anaemia એ હિમોગ્લોબિન ઓછું નથી બનતું પણ ખામીવાળું બને છે. જ્યારે હિમોફિલિયા એમાં પણ હિમોગ્લોબિનની જ ખામી એક છે, પણ એમાં રુધિર સોરી એમાં એક ખામી એવી છે કે એન્ટી હિમોફિલિક ગ્લોબ્યુલિન બનતું નથી, જેથી રુધિર જામી જતું નથી. ઓપ્શન આપશું જવાબ તરીકે ઓપ્શન બી. નેક્સ્ટ ક્વેશ્ચન, જો માતા અને પિતા બંનેમાંથી એક તરફથી સેલે થેલેસેમિયાનો ખામીયુક્ત જનીન વારસામાં મળે તો, આમ જોવા જઈએ તો એને આપણે થેલેસેમિયા માઇનોર કહી શકીએ, થેલેસેમિયા મેજર નહીં કહીએ. અને થેલેસેમિયા માઇનોર એમાં શું છે તો કે સંતતિને અવશ્ય થેલેસેમિયા થાય એવું ન કહેવાય, થેલેસેમિયા ધરાવતી નથી વાત સાચી, અને એની સંતતિ રોગના ખામીયુક્ત જનીનની વાહક બને એવું કહી શકાય. એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન ડી, બી અને સી બંને. કારણ કે બેમાંથી એકમાંથી થેલેસેમિયાનું જનીન બાળકમાં આવ્યું તો એ બાળકમાં આવ્યું એટલે એ રોગનો વાહક બનશે, બરોબર, એને રોગ થશે જ એવું કહી શકાય નહીં. ટૂંકમાં દૈહિક પ્રચ્છન્ન જનીન છે એને કારણે આવું આપણે કહી શકીએ. સિકલ સેલ એનેમિયા એનેમિયામાં ઓક્સિજનનું દબાણ ઓછું હોય તો ખામીયુક્ત વ્યક્તિમાં શું થાય? તો તમે જાણો છો કે હિમોગ્લોબિનનું બહુલીકરણ થઈ જાય, એને કારણે રક્તકણો કે જે આપણા દ્વિ અંતર્ગોળ છે એનો આકાર બદલી અને દાંતરડા આકારના થઈ જાય. એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન એ, રક્તકણો દાંતરડા આકારના બને. જો અહીંયા એમ આપ્યું રુધિર કણો દાંતરડા આકારના, એવું તો નથી, રુધિર કણો તો રક્તકણ છે, શ્વેતકણ છે અને રુધિર કણિકા છે, એટલે એવો જવાબ ન આપી શકાય. હિમોગ્લોબિન ચપટું કે જનીનોમાં વિકૃતિ આવે એવો જવાબ પણ નથી, એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન એ. સામાન્ય પુખ્ત વ્યક્તિનું હિમોગ્લોબિન કોના દ્વારા ઉત્પન્ન થાય છે? મિત્રો આ સવાલ થોડો વિચિત્ર છે, પણ તમને આવું પણ મારે તમને યાદ અપાવવું જોઈએ કે જ્યારે આવું કંઈ હોય ત્યારે તમારે પરફેક્ટ કયો જવાબ આપે છે એ વિચારવાનું કે સામાન્ય પુખ્ત વ્યક્તિનું હિમોગ્લોબિન એટલે કે સામાન્ય વ્યક્તિ છે, પુખ્ત છે, તો સામાન્ય પુખ્ત વ્યક્તિમાં હિમોગ્લોબિન બનાવવા માટે જનીન બંધારણ શું હશે એનું? તો આખરે એવું કહેવામાં આવ્યું છે કે સામાન્ય હિમોગ્લોબિન બનાવનારા પુખ્ત વ્યક્તિનું જીનોટાઈપ શું? તો બહુ ક્લિયર વાત છે કે એચબીએસ એ સિકલ સેલ એનેમિયા માટેનું છે અને એક જનીન તો હોય જ નહીં, હંમેશા જનીનો જોડમાં હોય, એટલે એ જવાબ નહીં અપાય.
એચબીએસ એચબીએસ જવાબ નહીં અપાય એટલા માટે, કારણ કે એચબીએસ એચબીએસ એ તો સિકલ સેલ એનેમિયાના દર્દીનું જનીનિક બંધારણ છે. એચબીએ એચબીએસ આમાં સામાન્ય હિમોગ્લોબિન જ બનશે અને એચબીએ એચબીએ પણ સામાન્ય બનશે. જો આપણને એવો કોઈ ઓપ્શન આપ્યો હોત કે આ બંને, તો પણ આપણે જવાબ આપી શકત, પણ જ્યારે નથી આપ્યો ત્યારે તમારે શું સંપૂર્ણ સામાન્ય એટલે કે વાહક પણ નહીં લેવાય, તો એટલે આપણે જવાબ આપવાનો ઓપ્શન ડી. મિત્રો ફરીથી કહું કે અહીંયા જો ઓપ્શન તમને એવો આપ્યો હોત કે એચબીએ એચબીએસ એચબી એચબીએ આ બંને, તો આપણે બંને જવાબ આપી શકતે, કારણ કે હિમોગ્લોબિન તો સામાન્ય બને છે, બંનેમાં સામાન્ય બને છે. નેક્સ્ટ ક્વેશ્ચન, એક સ્ત્રી એના એક્સ રંગસૂત્ર પૈકી એક પર એક જનીન હિમોફિલિયાનું, દાખલા તરીકે બે એક્સ, એના એક ઉપર એક જનીન હિમોફિલિયાનું એટલે સ્મોલ એચ ધરાવે છે અને બીજું જનીન રંગ અંધતાનું ધરાવે છે એટલે સ્મોલ સી પણ ધરાવે છે. ઓકે, હવે આવી સ્ત્રીના લગ્ન સામાન્ય પુરુષ સાથે થાય છે એટલે એક્સ વાય સામાન્ય, તો શું થશે? એની સંતતિ કેવી હશે? જુઓ સંતતિ કેવી હશે તો કે સંતતિમાં પિતા પોતાની પુત્રીને સામાન્ય એક્સ જ આપવાનું છે, એટલે પુત્રીઓ તો સામાન્ય છે, પુત્રીને કોઈ પણ હિમોફિલિયા કે રંગ અંધતા નહીં હોય, એટલે બધી જ પુત્રીઓ હિમોફિલિક અને રંગ અંધ એવું તો નહીં હોય. હા, પુત્રોમાં પુત્રોમાં પિતા વાય આપશે, માતા કાં તો એક્સ આપશે, એ સામાન્ય પણ આપી શકે અને એક્સ આપે તો રોગના રોગ માટેના જનીન ધરાવતું એક્સ પણ આપી શકે. એટલે પચાસ ટકા પુત્રો હિમોફિલિક અને રંગ અંધ અને પચાસ ટકા સામાન્ય થાય, આ વિધાન સાચું છે. બધા જ પુત્રો હિમોફિલિક અને રંગ અંધ બને એવું જરૂરી નથી, કારણ કે પિતા પાસેથી જ્યારે સામાન્ય વાય આવ્યું અને માતા પાસેથી જો સામાન્ય એક્સ આવે તો પુત્ર સામાન્ય બની શકે. એટલે અહીંયા જવાબ આપણે આપીશું ઓપ્શન બી. સમજ પડે છે મિત્રો? આગળ વધીએ. સિકલ સેલ એનેમિયામાં હિમોગ્લોબિન અણુની બીટા શૃંખલા ઉપર છઠ્ઠા સ્થાને ક્રમમાં ગોઠવાયેલા કયા એમિનો એસિડનું સ્થાન કયા એમિનો એસિડ લે? એટલે હિમોગ્લોબિનની બીટા સાંકળના છઠ્ઠા સ્થાને તમે જાણો છો ગ્લુટામિક એસિડનું સ્થાન વેલાઇન લે છે. કયા એમિનો એસિડનું સ્થાન કયા એમિનો એસિડ? તો પહેલા લખાય ગ્લુટામિક એસિડ, એની જગ્યાએ વેલાઇન જોડાઈ જાય છે, એટલે ગ્લુટામિક એસિડ ટુ વેલાઇન. જવાબ આપીશું ઓપ્શન બી. ગ્લુટામિક એસિડના બદલે વેલાઇન જોડાઈ જાય તો સિકલ સેલ એનેમિયા થાય. Next question, small P small P જનીનની હાજરીને કારણે મનુષ્યમાં કયો ઉત્સેચક ઉત્પન્ન થતો નથી? અહીંયા ઓપ્શન ઉપરથી તમે સમજી શકો છો મિત્રો કે સ્મોલ પી સ્મોલ પી એટલે અહીંયા કે ફિનાઇલ કિટોન્યુરિયા માટેનું સંયુગ્મ પ્રચ્છન્ન જનીન બતાવ્યું છે. અને ફિનાઇલ કિટોન્યુરિયા રોગમાં શું થાય છે યાદ કરો, શું થાય છે? ફિનાઇલ એલેનિન હાઇડ્રોક્સાઇલેઝ નામનો ઉત્સેચક બનતો નથી, એટલે કે ફિનાઇલ એલેનિન હાઇડ્રોક્સાઇલેઝ નથી બનતો, એટલે કે ફિનાઇલ એલેનિનનું ફિનાઇલ પાયરુવિક એસિડમાં, એટલે ફિનાઇલ એલેનિનનું ટાયરોસિનમાં રૂપાંતરણ નથી થતું. ઓકે, આપણે જવાબ આપીશું option C. Next question, phenylketonuria ખામીમાં ફિનાઇલ એલેનિનનું શેમાં રૂપાંતરણ થતું નથી? તમે જાણો છો મિત્રો કે ફિનાઇલ એલેનિન એક એમિનો એસિડ છે. ફિનાઇલ એલેનિન હાઇડ્રોક્સાઇલેઝ નામના ઉત્સેચકની મદદથી ફિનાઇલ એલેનિનનું ટાયરોસિનમાં રૂપાંતરણ થવાનું હતું. હવે જો આ ઉત્સેચક ન બને તો ટાયરોસિન ન બને, એટલે જવાબ આપશું ઓપ્શન એ, ટાયરોસિનમાં રૂપાંતરણ થતું નથી. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કયો મેન્ડેલિયન વિકાર નથી? સિકલ સેલ એનેમિયા તો છે, હિમોફિલિયા પણ છે, ક્લાઇનફેલ્ટર સિન્ડ્રોમ નથી, કારણ કે એ લિંગી રંગસૂત્રની એન્યુપ્લોઇડી છે. ત્રેવીસમી જોડમાં પુરુષમાં એક્સ વાય રંગસૂત્રને બદલે જો એક્સ એક્સ વાય થાય તો એને આપણે ક્લાઇનફેલ્ટર સિન્ડ્રોમ કહીએ છીએ. એને મેન્ડેલિયન વિકાર ન કહેવાય, એને કહેવાય એન્યુપ્લોઇડી. ઓકે, સિસ્ટિક ફાઇબ્રોસિસ છે, એટલે જવાબ આપીશું ઓપ્શન સી. નેક્સ્ટ ક્વેશ્ચન, એક વાહક માતા અને રંગઅંધ પિતાની પુત્રી રંગઅંધ હોવાની શક્યતા કેટલી? જોઈ લઈએ. વાહક માતા એટલે શું? બે એક્સમાં એક્સ ઉપર સ્મોલ સી જનીન છે. ઓકે, અને રંગઅંધ પિતા, રંગઅંધ પિતાની એક્સ સ્મોલ સી વાય, એટલે રંગઅંધ પિતા પોતાનું રંગઅંધતાનું જનીન પુત્રીને તો આપશે જ. એટલે જો પુત્રીમાં એક્સ સ્મોલ સી પિતા પાસેથી આવ્યું પણ સામાન્ય એક્સ માતા પાસેથી આવ્યું તો એ પુત્રી બને સામાન્ય. પણ માતા અને પિતા બંને પાસેથી X small C X small C જો જનીન આવે તો પુત્રી બને રંગ અંધ, એટલે પુત્રીમાં રંગ અંધ હોવાની સંભાવના પચાસ ટકા રહેલી છે. જેથી આપણે જવાબ આપીશું ઓપ્શન એ પચાસ ટકા. નેક્સ્ટ ક્વેશ્ચન, હિમોફિલિયા કેવો રોગ છે? તો મિત્રો યાદ રાખવાનું જે છે કે હિમોફિલિયા અને રંગઅંધતા એક્સ સંલગ્ન પ્રચ્છન્ન જનીનથી થતો રોગ છે, એક્સ સંલગ્ન પ્રચ્છન્ન. જવાબ આપીશું ઓપ્શન બી. કયા રોગમાં ઘા પડ્યા બાદ રુધિર નીકળવાનું બંધ થતું નથી? તો આ રોગ વિશે તમે સાંભળ્યું જ છે, હિમોફિલિયા. હિમોફિલિયા એક એવો રોગ છે કે જેમાં એક વખત ઘા વાગ્યો લોહી વહેવા માંડે, રુધિર જામતું નથી. શા માટે? કારણ કે રુધિર જામવા માટે જરૂરી જે વિવિધ ઘટકો છે એમાંથી એ એચ જી એન્ટી હિમોફિલિક ગ્લોબ્યુલિન એ બનતું નથી. આ ન બનવા માટે એક સમ એક પ્રચ્છન્ન જનીન જવાબદાર છે, જે એક્સ રંગસૂત્ર ઉપર આવેલું હોય છે. અહીંયા જવાબ આપીશું ઓપ્શન બી. બીટા થેલેસેમિયા ખાલી જગ્યા જનીન દ્વારા નિયંત્રિત થાય છે, જે ખાલી જગ્યા રંગસૂત્ર પર આવેલું હોય છે. બીટા થેલેસેમિયા એ એચ બી બી જનીન દ્વારા નિયંત્રિત છે, કારણ કે alpha thalassemia H B A one અને એચ બી એ ટુ એવા બે સંલગ્ન જનીનો દ્વારા નિયંત્રિત છે, જ્યારે beta thalassemia H B B એના દ્વારા નિયંત્રિત છે. અને આ જનીન અગિયાર નંબરના રંગસૂત્ર ઉપર આવેલું હોય છે, એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન સી. જ્યારે એચ બી એ વન અને એચ બી એ ટુ સોળ નંબરના રંગસૂત્ર ઉપર આવેલા હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કયો રોગ હિમોગ્લોબિનની ગુણાત્મક સમસ્યા છે? ગુણાત્મક એટલે કે ક્વોલિટેટિવ. ઓકે, બે પ્રકારની હિમોગ્લોબિનની સમસ્યા આપણે ભણી ભણી રહ્યા છીએ, એક ગુણાત્મક અને એક માત્રાત્મક, ક્વોલિટેટિવ એન્ડ ક્વોન્ટિટેટિવ. ગુણાત્મક સમસ્યા છે સિકલ સેલ એનેમિયા, એટલે કે હિમોગ્લોબિન જેવું બનવું જોઈએ એવું ન બને. જ્યારે માત્રાત્મક સમસ્યા શું છે? થેલેસેમિયા, હિમોગ્લોબિન ઓછું બને. ઓકે, તો અહીંયા આપણે યાદ રાખીશું option C, sickle cell anaemia. Next question, જો રંગ અંધતા વાળી સ્ત્રી સામાન્ય પુરુષ સાથે લગ્ન કરે તો સંતતિ કેવી હશે? જોઈ લે, રંગ અંધતા વાળી સ્ત્રી એટલે એના બંને એક્સ ઉપર રંગ અંધતા માટેનું સ્મોલ સી જનીન હશે, અને સામાન્ય પુરુષ સાથે લગ્ન કરે એટલે એક્સ કેપિટલ સી વાય. એટલે એક વાત તો નક્કી છે કે એના જેટલા પુત્રો હશે એ બધા પુત્રો તો રંગ અંધ જ થશે, કારણ કે એક્સ સ્મોલ સી જ મળવાનું અને વાય, એટલે બધા પુત્રો તો રંગ અંધ જ હોય. એની પુત્રીઓ વાહક જ હોય, X small C X capital C, એટલે બધા જ પુત્રો રંગ અંધ, બધી જ પુત્રીઓ વાહક, સામાન્ય દ્રષ્ટિવાળી પણ વાહક. જોઈએ, બધી રંગ અંધ સંતતિ નહીં હોય, બધી પુત્રીઓ સામાન્ય અને પુત્રો રંગ અંધ કહી શકાય, બધા સામાન્ય નથી, બધી પુત્રી રંગ અંધતાવાળી નહીં, એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન બી, બધી પુત્રી સામાન્ય. સામાન્ય એટલે સામાન્ય દ્રષ્ટિવાળી હોય, વાહક પણ દ્રષ્ટિ એની સામાન્ય. નેક્સ્ટ ક્વેશ્ચન, સામાન્ય માતા અને હિમોફિલિક પિતા, સામાન્ય માતા અને હિમોફિલિક પિતા દ્વારા જન્મેલી પુત્રી. હવે સામાન્ય માતા અહીંયા લખ્યું છે ત્યારે અહીંયા સ્પષ્ટતા નથી કે વાહક કે સંપૂર્ણ સામાન્ય? જ્યારે આવી સ્પષ્ટતા ન હોય ત્યારે બંને મુદ્દાઓ આપણે ચેક કરી લેવા જોઈએ. જોઈ લઈએ કે એક્સ એક્સ આપણે ધારો કે કેપિટલ એચ કેપિટલ એચ સામાન્ય લઈએ અને હિમોફિલિક પિતા હોય એક્સ સ્મોલ એચ વાય અને આ બંને ભેગા થાય X capital H X small H એટલે વાહક, વાહક. ઓકે, અહીંયા પચાસ ટકા સામાન્ય પચાસ ટકા એવું કોઈ ઓપ્શન આપ્યું જ નથી, એટલે આપણે જવાબ આપીશું વાહક. કારણ કે જો માતા વિષમયુગ્મ હોત તો X capital H X small H cross X small H Y, અહીંયાથી આ બે ભેગા કરો તો X capital H X small H એટલે વાહક, અહીંયા X small H X small H એટલે હિમોફિલિક. તો એમ કેવું જોઈએ કે પચાસ ટકા સામાન્ય અને પચાસ ટકા હિમોફિલિક, પણ એવો ઓપ્શન નથી એટલે આપણે આ ઓપ્શન પસંદ કરી અને જવાબ અપાય ઓપ્શન સી વાહક. નેક્સ્ટ ક્વેશ્ચન, જો એક સામાન્ય દંપતી દ્વારા જન્મ લેનાર બધા પુત્રો રંગ અંધતા ધરાવતા હોય, સામાન્ય દંપતી છે, માતા પિતા બંને સામાન્ય અને છતાં પુત્ર રંગ અંધ, એટલે બહુ ક્લિયર છે કે એનાથી શું થયું હશે? તો કે બધા પુત્રો સામાન્ય સોરી રંગ અંધ છે, એનો મતલબ માતા વાહક હશે તો જ આવું શક્ય છે. માતા સામાન્ય અને પિતા રંગ અંધ હશે નહીં. માતા એ સમયુગ્મી અને પિતા રંગ અંધ હશે એવું પણ નહીં. માતા રંગ અંધતા માટે વિષમયુગ્મી હશે, X capital C X small C માતા હશે, એટલે જવાબ અપાશે ઓપ્શન સી, કારણ કે સામાન્ય દ્રષ્ટિવાળા છે માતા પિતા બંને, એટલા માટે. નેક્સ્ટ ક્વેશ્ચન, માનવ સ્ત્રી કરતા પુરુષમાં હિમોફિલિયા વધુ હોવાનું કારણ શું છે? તમે જાણો છો કે સ્ત્રી એમાં એક્સ સંલગ્ન સ્મોલ એચ સ્મોલ એચ, આ બંને એક્સ ઉપર સ્મોલ એચ આવે ત્યારે હિમોફિલિક સ્ત્રી થાય. પુરુષમાં એક્સ વાય રંગસૂત્ર એ બંધારણ, એક્સ ઉપર સ્મોલ એચ જનીન આવે તો એ રોગ થાય. સ્ત્રીમાં બે એક્સ બંને ઉપર સ્મોલ એચ જનીન આવે ત્યારે જ હિમોફિલિયા થાય, જ્યારે પુરુષમાં એક જ સ્મોલ એક જ એક્સ એના ઉપર સ્મોલ એચ જનીન આવે તો રોગ થાય. તો સીધી વાત છે કે બંને ઉપર સ્મોલ એચ આવવાની સંભાવના કરતા એક જ ઉપર સ્મોલ એચ આવવાની સંભાવના વધુ છે, એટલા માટે પુરુષમાં હિમોફિલિયા વધુ જોવા મળે. કારણ શું અપાય? આ રોગ એક્સ સંલગ્ન પ્રભાવી નહીં, આ રોગ એક્સ સંલગ્ન પ્રચ્છન્ન વિકૃતિથી થાય છે એટલા માટે. વાય સંલગ્ન પણ નથી, બાળકીઓનું વધુ મૃત્યુ એવું પણ કંઈ નથી. અહીંયા જવાબ આપીશું ઓપ્શન બી. નેક્સ્ટ ક્વેશ્ચન, એક પુરુષ કે જેના પિતા રંગ અંધ હતા એ એવી સ્ત્રી સાથે લગ્ન કરે છે જેને રંગ અંધ માતા અને સામાન્ય પિતા છે. જોઈ લઈએ, એક પુરુષ એના પિતા રંગ અંધ હતા તો એની સાથે તો આપણને કોઈ પ્રશ્ન નથી, એક્સ વાય સામાન્ય જ હશે, પિતાની રંગ અંધતા પુત્રને મળતી નથી.
હવે એવી સ્ત્રી સાથે લગ્ન કરે છે કે જેને રંગઅંધ માતા અને સામાન્ય પિતા છે, એનો મતલબ કે સ્ત્રી રંગ અંધતાની વાહક છે. હવે આ યુગલના નર બાળકને રંગ અંધતા થવાની સંભાવના કેટલી? એટલે આ પિતા રંગ અંધ છે કે નહીં એ જોવાની જરૂર જ નથી, કારણ કે પિતા નર બાળકને તો વાય રંગસૂત્ર જ આપે છે. હવે માતા તરફથી એક્સ કેપિટલ સી મળ્યું તો એ સામાન્ય પુત્ર થશે અને એક્સ સ્મોલ સી મળ્યું તો એ રંગઅંધ પુત્ર થશે. એટલે પુત્રમાં રંગઅંધ થવાની સંભાવના પચાસ ટકા છે. જવાબ આપીશું ઓપ્શન એ પચાસ ટકા. નેક્સ્ટ ક્વેશ્ચન, જો એક સામાન્ય દ્રષ્ટિ ધરાવતી સમયુગ્મી સ્ત્રી, સામાન્ય દ્રષ્ટિ ધરાવતી સમયુગ્મી સ્ત્રી એટલે કે X capital C X capital C રંગ અંધ પુરુષ સાથે લગ્ન કરે છે એટલે એક્સ સ્મોલ સી વાય, તો એનો પુત્ર રંગ અંધ હશે એની સંભાવના કેટલી? ઝીરો ટકા. કારણ કે સામાન્ય સમયુગ્મ માતાની પુત્રી સોરી પુત્ર ક્યારેય રંગ અંધ હોઈ શકે જ નહીં, કારણ કે પિતા તો પુત્રને વાય રંગસૂત્ર આપે છે, પુત્રની રંગ અંધતામાં પિતાનો કોઈ ફાળો નથી, અને માતા તરફથી એક્સ કેપિટલ સી જનીન મળે એટલે સામાન્ય પુત્ર થાય, રંગ અંધતાની સંભાવના ઝીરો ટકા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, સાચું વિધાન શોધો. ફિનાઇલ કિટોન્યુરિયા એ દૈહિક રંગસૂત્રીય પ્રચ્છન્ન જનીનની ખામી છે. Yes, it is right. દૈહિક રંગસૂત્ર ઉપર આવેલા પ્રચ્છન્ન જનીનથી થતો રોગ છે, આ વિધાન સાચું છે. હિમોફિલિયા એ લિંગ સંકલિત પ્રચ્છન્ન જનીનથી થતો રોગ છે, એ સાચું છે. સિકલ સેલ એનેમિયા એક સંલગ્ન પ્રચ્છન્ન જનીનથી થતી ખામી છે, ખોટું, કારણ કે તે દૈહિક રંગસૂત્ર ઉપર આવેલ છે. ડાઉન સિન્ડ્રોમ એન્યુપ્લોઇડીને કારણે થાય છે, એ પણ સાચું. એટલે કયા વિધાન સાચા છે? પહેલું, પછી બીજું અને ચોથું, ત્રીજું ખોટું, વન ટુ ફોર. જવાબ આપીશું option A. Next question, sickle cell anaemia અને થેલેસેમિયા ગ્લોબિન અણુના સંશ્લેષણની સમસ્યાથી થાય છે. આમાંથી સાચું વિધાન પસંદ કરો. પહેલા તો હું તમને સાચું વિધાન તમને કહી દઉં છું કે સિકલ સેલ એનેમિયા એ હિમોગ્લોબિનની ગુણાત્મક ખામી છે, જ્યારે થેલેસેમિયા એ માત્રાત્મક ખામી છે. ઓકે, બંને ગુણાત્મક ગ્લોબિન શૃંખલાના સંશ્લેષણથી થાય એવું નથી, ગુણાત્મક ખામીની વાત નથી બંનેમાં. થેલેસેમિયા ગ્લોબિનના અણુના ઓછા સંશ્લેષણને કારણે થાય છે, આ વિધાન સાચું છે. થેલેસેમિયામાં ઓછું ગ્લોબિન બને છે. બંને માત્રાત્મક શૃંખલાના સંશ્લેષણની ખામી નહીં, બંને માત્રાત્મક નથી, માત્રાત્મક માત્ર થેલેસેમિયા છે, સિકલ સેલ એનેમિયા નથી. સિકલ સેલ એનેમિયા માત્રાત્મક ગ્લોબિનની એ નથી, એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન બી, થેલેસેમિયા એ ગ્લોબિન અણુના ઓછા સંશ્લેષણને કારણે થાય છે.
ઓકે મિત્રો, તો આ બધા જનીનિક ખામીઓને લગતા એમસીક્યુ હતા. આશા રાખીએ કે તમને આ બધા જ પ્રશ્નો સોલ્વ કરવામાં ખૂબ જ મજા આવી હશે. Thank you.